નમસ્કાર. મૃત્યુ એટલે શું? શું મૃત્યુને ટાળી ન શકાય? આ પ્રશ્નનો જવાબ ટટોળવાનો એક મારો નમ્ર પ્રયાસ આપની સાથે. ધર્મ મૃત્યુને એ રીતે વ્યાખ્યાયિત કરે છે કે ઈશ્વરે તમને જે શ્વાસની સંખ્યા આપી છે એ પૂરી થઈ જાય એટલે તમારા શરીરમાંથી પ્રાણ પંખેરું ઉડી જાય, એને મૃત્યુ કહેવાય. એની સાથેની ડોક્યુમેન્ટરી જે કહી શકાય એવિડન્સ, દલીલો, કે માની લો કે કૂતરો છે, તમે એમને શ્વાસ લેતા જોયો હશે, બહુ ઝડપથી શ્વાસ લેતો હોય છે. એમની ઉંમર 10થી 12 વર્ષની હોય છે. કાચબો તમે લાગે જ નહીં કે શ્વાસ લે છે, મંદ ગતિએ ધીમે ધીમે શ્વાસ લેતો હોય છે. એની ઉંમર 150થી 200 વર્ષ હોય છે. આપણે જાણીએ છીએ કે આપણા પૂર્વજો ઋષિ મુનિઓ ઘણું લાંબુ જીવતા હતા, 150-200 વર્ષ જેવું. જેમનો એમના શ્વાસ ઉપર નિયંત્રણ હતો, જેમને એ ખબર હતી કે મારા શ્વાસ પૂરા એટલે જિંદગી પૂરી. આથી તેઓ સ્ટ્રેસ ફ્રી, શુદ્ધ હવા અને નિયંત્રણમાં શ્વાસોશ્વાસની ક્રિયાઓ કરતા હતા. વિજ્ઞાન મૃત્યુને એ રીતે વ્યાખ્યાયિત કરે છે કે શરીર એ એક મશીન છે, એનો કોઈ ક્રિટિકલ પાર્ટ ફેલ થઈ જાય એટલે એ મશીન રૂપી માણસનું મૃત જાહેર કરવામાં આવે છે. બંને વસ્તુઓ એની રીતે સાચી હોઈ શકે. શ્વાસોશ્વાસની ક્રિયાઓ એવું છે કે માણસને લાંબુ જીવન આપે છે, પણ એમાં એક અપવાદરૂપી કોઈ માણસ સ્યુસાઇડ કરે તો એ એમનો શ્વાસોશ્વાસ કદાચ હશે, પણ એમના શરીરનું કોઈ અંગ ફેલ થઈ ગયું ઝેરના લીધે, શ્વાસ ના લઈ શક્યો, ગળા ફાંસો ખાધો એટલે, તો એ એનું મૃત્યુ થયું. તો શું એના શ્વાસોશ્વાસ પૂરા થઈ ગયા હતા એટલે આવી કબૂધી સૂજી, કે પછી એનું શરીરનું અંગ કોઈ ફેલ કર્યું એમણે બળજબરીથી અને વૈજ્ઞાનિક રીતે એનું મૃત્યુ થયું? એ એક પ્રશ્ન છે. માઇકલ જેક્સન, જેમના માટે ડૉક્ટરોની પેનલ હતી, ડોનર ત્યાં હાજર હતા ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે કિડની, હાર્ટ, છતાં વિજ્ઞાન તેને બચાવી શક્યું નહીં. તો શું એના શ્વાસોશ્વાસ પૂરા થઈ ગયા હતા એટલે એમનું મૃત્યુ થયું, કે વિજ્ઞાન એમાં કંઈ કરી ના શક્યું એટલે મૃત્યુ થયું? આ પ્રશ્નો પેચીદા છે. હવે આપણે કહીએ કે ભાઈ શું મૃત્યુને ટાળી શકાય? તો મારો જવાબ છે નહીં.
તમારો જન્મ થાય ત્યારથી જ તમારું મૃત્યુની નજીકની સફર શરૂ થાય છે. તમે બર્થડે સેલિબ્રેટ કરો છો, 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, એ તમે પગથિયાઓ ચડો છો તમારા મૃત્યુ તરફના. એટલે આપણી બધાની ગતિ મૃત્યુ તરફ છે એવું હું માનું છું. મૃત્યુને ટાળી નથી શકાતું, તો પછી એક અફર સત્ય છે એને સ્વીકારી લઈએ, નામ છે એનું નાશ છે એમ માની લઈએ અને જિંદગીને મોજથી જીવી લઈએ. જે તમારા શ્વાસોશ્વાસ છે ધાર્મિક ધર્મની રીતે, કે જે તમારું શરીરનું અંગ તંદુરસ્ત છે વિજ્ઞાનની રીતે, બંનેને આપણે સ્વીકારીને આપણે જિંદગી એવી જીવી લઈએ કે આપણા જેટલા શ્વાસ છે અથવા તો જ્યાં સુધી આપણું શરીર તંદુરસ્ત રહે ત્યાં સુધી આપણે સામાજિક કાર્યો કરીએ, ધાર્મિક કાર્યો કરીએ, આપણું જીવનનો ઉદ્ધાર કરીએ, આપણે બીજાને મદદરૂપ થઈએ. અને એક તમે ફિક્સ ઘણી એક વખત મેં સાંભળ્યું હતું કે એક વ્યક્તિને જ્યારે પણ એક કોઈ પણ હોસ્પિટલમાં, એક અમેરિકામાં એક સિસ્ટર હતા, ત્યાં ઇમરજન્સીમાં આઈસીયુમાં જે માણસો આવે ઘણા ખરાનો તો મૃત્યુ થઈ જતા હોય છે. તો એ લોકોને એ વિશ પૂછતા કે તમે અહીંથી માની લો કે બચી જાઓ તો હવે તમે શું ઈચ્છો છો? ત્યારે એવું કહેતા કે ભાઈ મેં પહેલાંની સાથે સંબંધો નહોતા રાખ્યા, એને હું માફી માંગી લઈશ, એમની સાથે હું હળી મળીને રહીશ, હું મારા બાળકોને મારા પત્નીને સાથે સરળ સંબંધો રાખીશ, એમને હું મારી અખૂટ પ્રેમ આપીશ, એમને હું મારા કિંમતી સમય આપીશ, એમને મારો પ્રેમ આપીશ. પછી બીજા કાંઈ જે કાંઈ ઘણાને અફસોસ હોય છે કે મેં આ હું ના કરી શક્યો, એ હું કરીશ જો મને જિંદગી પાછી મળી તો. એટલે તમે જિંદગી એવી જીવી જાઓ કે અચાનક મૃત્યુ તમારા હાથમાં નથી. અચાનક મૃત્યુ આવી જાય તો તમને કાશ મને હજુ એક દિવસ મળ્યો હોત તો હું આવું કરત તેવું કરત, એવો અફસોસ ના રહે. બાકી મૃત્યુ નિશ્ચિત છે. હા, કોઈ ફૂલ ખીલે એક સિઝન હોય છે, બાળપણ, પછી પુખ્ત વયના થાય, મધ્યમ ઉંમરના થાય, પછી વૃદ્ધાવસ્થા આવે અને આપણને બધાને ખબર હોય છે કે વૃદ્ધાવસ્થા પછી મૃત્યુ આવે. પરંતુ જ્યારે બાળપણ અથવા તો પુખ્ત અવસ્થામાં અત્યારના જે યુગ છે એ પ્રમાણે એમાં જે મૃત્યુ થાય, હાર્ટ એટેક, કોઈ અચાનક કેન્સર એવી બીમારીઓ, અને એ જે ફૂલ ખીલી રહ્યું હોય ત્યારે જે કરમાઈ જાય એનું દુઃખ ચોક્કસ આપણને બધાને થાય. અને જે એની ખોટ છે જે એના પરિવાર માટે એ ક્યારેય પૂરાતી નથી. આપણો લાડકો બાળક હોય, કોઈ બેનનો પતિ હોય, ભાઈ હોય, દીકરો હોય, એ જે હંમેશને માટે જ્યારે જતો રહે છે ત્યારે એની ખોટ ક્યારેય પૂરાતી નથી. વૃદ્ધાવસ્થામાં બધાને આપણે બધા જાણીએ છીએ કે મૃત્યુ કોઈ ટાળી નથી શકતું, છતાં આપણે એક લાગણી, પ્રેમ છે અને એ વ્યક્તિનું આપણે ભૂલી નથી શકતા. પરંતુ મૃત્યુ, જન્મ અને મૃત્યુ બંને બહુ કઠિન વસ્તુ છે. તો મૃત્યુ, સરળ મૃત્યુ આવે એ જ સ્વર્ગ છે. હાલતા ચાલતા શરીરના બધા જ અંગો સહી સલામત હોય અને શાંતિથી મૃત્યુ આવે તો એને તમે સ્વર્ગ ગણો, એને તમે તમારા પુણ્યનો પ્રભાવ ગણો. અને જે કાંઈ મોટી ઉંમરે આપણા સગા સંબંધીઓ જાય છે એમને મોક્ષ માટે આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ.